રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે પૂર્વ સાંસદ સ્વર્ગીય વિઠ્ઠલ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ યોજવામાં આવી. ગુજરાત સરકારના કૃષિ મંત્રી રાઘવજી પટેલે ઉપલેટા ખાતે સ્વર્ગીય વિઠ્ઠલ રાદડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ત્રણસો જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી વિઠ્ઠલ રાદડિયાને શ્રદ્ધાંજલિ આપી. કૃષિ મંત્રી રાઘવજી પટેલે વિઠ્ઠલ રાદડિયાની કામગીરીને યાદ કરી હતી. સાથે આ પ્રસંગે રક્તદાન કેમ્પમાં ત્રણસો બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું.
પટેલ સેવા સમાજ ટ્રસ્ટ ઉપલેટા દ્વારા આજ રોજ સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. તેમજ આજુબાજુના ગામડા તથા ઉપલેટા તાલુકાના ઘણા બધા માણસો બ્લડ ડોનેશન માટે આવી રહ્યા છે અને વિવિધ સંસ્થાઓ દ્વારા અહીંયા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ છે.